Praise the Lord. આજે આપણે યોહાન તેનો 15મો અધ્યાય અને તેને 1થી 5 કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. અને આજનો આપણો જે વિષય છે એ વિષય છે ખ્રિસ્ત સાથેનું જોડાણ. યોહાન 15મા અધ્યાયની 1થી 5 કલમમાં ઈસુ ખ્રિસ્ત ખરો દ્રાક્ષાવેલો છે તેના વિશે આપણને ત્યાં માહિતી જોવા મળે છે, શિક્ષણ જોવા મળે છે. અને ખ્રિસ્ત જે મુખ્ય દ્રાક્ષાવેલો છે તેની સાથે આપણે જોડાઈ રહેવું તે સમજ આપણને ત્યાં પ્રાપ્ત થાય છે. ખ્રિસ્તની સાથે જોડાવું, એકરૂપ થવું એ તારણનો માત્ર એક ભાગ નથી, પણ તે એ સંદર્ભ છે જેમાં આપણે અજાયબ એવા આત્મિક આશીર્વાદો ખ્રિસ્તની સાથે જોડાવાથી, ખ્રિસ્તની સાથે એકરૂપ થવાથી આપણને પ્રાપ્ત થાય છે. ઈસુ ખ્રિસ્ત એ મુખ્ય ખરો સાચો દ્રાક્ષાવેલો છે અને પ્રભુના વચનો કહે છે, જે મારામાં રહે છે અને હું તેનામાં, તે જ ઘણા ફળ આપે છે. અને એ બધી બાબતો તમે 1થી 5 કલમમાં અને આગળ પણ તમે જોઈ શકો છો. ખ્રિસ્ત સાથેનું જોડાણ, આપણું ખ્રિસ્ત સાથેનું જોડાણ તેને આપણે કેવા કોન્ટેક્સમાં અથવા કેવી રીતે આપણે ખ્રિસ્ત સાથે જોડાયેલા છે એ આપણે સમજીએ છીએ. શું મંડળીના દફતરમાં નોંધાવાથી શું આપણું ખ્રિસ્ત સાથેનું જોડાણ થાય છે? સાપ્તાહિક અને અન્ય સંગતોમાં આપણે જઈએ છીએ, ભાગ લઈએ છીએ, શું એના દ્વારા આપણે ખ્રિસ્ત સાથેનું જોડાણ થાય છે? પણ જો ખ્રિસ્ત સાથે જોડાવવું હોય, ખ્રિસ્તમાં રહેવું હોય, તો મુખ્યત્વે ત્રણ બાબતો આપણે કરવી જોઈએ. સૌથી પહેલી બાબત છે, ઈશ્વરના વચનો દ્વારા આપણે ખ્રિસ્તમાં રહી શકીએ છીએ, ખ્રિસ્ત સાથે જોડાઈ શકીએ છીએ. બીજી બાબત, ઈશ્વરના આજ્ઞા પાલન દ્વારા, ઈશ્વરની આજ્ઞાઓ પાળવા દ્વારા પણ આપણે એમના જોડાણમાં આપણે આવી શકીએ છીએ, એકરૂપ થઈ શકીએ છીએ. અને ત્રીજી બાબત, ઈશ્વર પર પ્રેમ કરીને પણ આપણે ખ્રિસ્ત સાથેના જોડાણમાં આપણે આવી શકીએ છીએ. હવે જ્યારે આપણે ઈશ્વર સાથેના, જ્યારે આપણે એ સંબંધમાં આવીએ છીએ, ખ્રિસ્ત સાથેના જોડાણમાં આવીએ છીએ, ત્યારે કેટલાક આત્મિક આશીર્વાદો આપણને પ્રાપ્ત થાય છે. સૌથી પહેલી બાબત, સૌથી પહેલો આશીર્વાદ, અને એ તો છે આપણી પસંદગી, ઇલેક્શન. એફએસી તેનો પહેલો અધ્યાય ચોથી કલમ આપણને જણાવે છે, તેમણે જગતના મંડાણની અગાઉ આપણને એમનામાં પસંદ કર્યા છે. ખ્રિસ્તમાં આપણને ઈશ્વરે પસંદ કર્યા છે. શા માટે? એ પસંદગીનો હેતુ શું? મુખ્યત્વે બે બાબત. આપણે પવિત્ર થઈએ અને નિર્દોષ થઈએ એટલા માટે ઈશ્વરે ખ્રિસ્તમાં આપણને પસંદ કર્યા. સૌથી પહેલો આત્મિક આશીર્વાદ કે આપણે ખ્રિસ્તમાં ઈશ્વર આપણને પસંદ કરે છે, આપણી પસંદગી એ થાય છે, એ પહેલો આશીર્વાદ. બીજો આશીર્વાદ છે એ ન્યાયકરણ.
આપણને ખ્રિસ્તમાં એ ન્યાયી જાહેર કરવામાં આવ્યા છે. ઈશ્વરે સમગ્ર માનવ જાતનો પાપનો બોજ એ પોતાના માથે લે છે અને એ પાપોનું પ્રાયશ્ચિત ખ્રિસ્ત બને છે. અને રોમન 8મો અધ્યાય પહેલી કલમ કહે છે, જેઓ ખ્રિસ્ત ઈસુમાં છે તેઓને હવે શિક્ષા નથી. બીજો આત્મિક આશીર્વાદ કે ખ્રિસ્તમાં જ્યારે આપણે જોડાઈએ છીએ, આવીએ છીએ, ત્યારે હવે કોઈ શિક્ષા રહેતી નથી. કોના માટે? જેઓ ખ્રિસ્તની સાથે જોડાયેલા છે, ખ્રિસ્તમાં છે, તેઓને માટે. અને ત્રીજો આશીર્વાદ એ દત્તક પુત્રો. આપણે ઈશ્વરના દીકરાઓ કહેવાઈએ છીએ. આપણને ઈશ્વર પુત્રમાં પુત્રો તરીકે ગણવામાં આવ્યા છે. ગલાતી ચોથો અધ્યાય પાંચમી કલમ નોંધે છે, તેથી આપણે તેમના પુત્રો તરીકે ગણાઈએ. કોનામાં? ખ્રિસ્તમાં. કેવી રીતે? ખ્રિસ્ત પર વિશ્વાસ કરવાથી. ખ્રિસ્ત પર વિશ્વાસ કરવાથી આપણે ઈશ્વરના દીકરા ગણાઈએ છીએ. ગલાતી ત્રીજો અધ્યાય 26મી કલમ. ચોથો આત્મિક આશીર્વાદ અને એ તો છે આપણી વૃદ્ધિ, આત્મિક વૃદ્ધિ. યોહાન 15મો અધ્યાય પાંચમી કલમ કહે છે, જે મારામાં રહે છે અને હું તેનામાં તે જ ઘણા ફળ આપે છે, કેમ કે મારાથી નિરાળા રહીને તમે કંઈ કરી શકતા નથી. ફળવાન જીવન, આત્મિક જીવન, પવિત્રતાથી ભરપૂર જીવન એ આપણે ખ્રિસ્ત સાથેના જોડાણ દ્વારા આપણે મેળવી શકીએ છીએ. આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે. વૃદ્ધિનો આશીર્વાદ એ ખ્રિસ્તમાં રહેવાથી જ આપણને પ્રાપ્ત થાય છે. અને પાંચમો અને છેલ્લો આશીર્વાદ એ મહિમાનો આશીર્વાદ. તે જ્યારે પ્રગટ થશે ત્યારે તમે પણ તેમની સાથે મહિમામાં પ્રગટ થશો. કલોસી ત્રીજો અધ્યાય ચોથી કલમ. ખ્રિસ્ત જ્યારે પ્રગટ થશે ત્યારે આપણે પણ મહિમામાં તેમની સાથે પ્રગટ થઈશું. અદ્ભુત બાબત. અને જ્યારે આપણે મરણની સમાનતામાં જો તેમની સાથે જોડાયેલા છીએ તો પુનરુત્થાનની સમાનતામાં પણ આપણે તેમની સાથે જોડાયેલા રહીશું. મહિમાનો આશીર્વાદ પણ આપણને ખ્રિસ્તમાં રહીને, ખ્રિસ્ત સાથે જોડાવાથી, ખ્રિસ્તની સાથે એકરૂપ થવાથી આપણને પ્રાપ્ત થાય છે. પ્રભુ આ વચનો શીખવા, સમજવા આપણે દરેકની સહાય અને મદદ કરે. God bless.